ગઈકાલે એક લગ્ન પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એક નેતા આંખલાની માફક આમને સામને આવી ગયા. આ આંખલાની માફક થયેલી બથમબથી અને બબાલનું મૂળ કારણ હતું મંત્રીપદ ન મળ્યું તેના વિશે લાગેલું એક મહેણું. આમ તો પાટલી બદલી જ્યારે નેતા બીજી પાર્ટીમાં સામેલ થાય છે ત્યારે કેટલાક વચનો લઈને જતા હોય છે, તેવું જ વચન એવું કહેવાય છે કે એક ધારાસભ્યએ પણ મેળવ્યું હતું, પરંતુ તે વચનનું પાલન ન થયું અને ધારાસભ્યને નવરા કહેવામાં આવ્યા અને બસ ત્યાંથી માઠું લાગી આવ્યું. વિગતે વાત કરીએ અહેવાલમાં શું હતું ગઈકાલે રાત્રે કોઈના લગ્ન પ્રસંગમાં થયેલી બબાલના મામલે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગઈકાલે એક નેતા પુત્રના લગ્નના કાર્યક્રમની અંદર બધા જ નેતાઓ સામેલ થતા હતા. તેમાં કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી સહિતના નેતાઓ પણ સામેલ થયા હતા. આમંત્રિત મહેમાનો જ્યારે બેઠા હતા ત્યારે ચર્ચાઓ ચાલી રહી હતી અને આમંત્રિત મહેમાનોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય પણ સામેલ થયા હતા. આ ધારાસભ્ય જ્યારે ત્યાં બેઠા હતા ત્યારે કોઈ વ્યક્તિએ વાતમાંથી વાત કાઢી અને ચર્ચા શરૂ કરી, ત્યારે કોંગ્રેસ પાર્ટીના એક નેતાએ એવું કહ્યું કે હવે તો તેઓ ધારાસભ્ય બનીને નવરા થઈ ગયા છે, તેમની પાસે કોઈ કામ નથી. બસ, અને એ ધારાસભ્યને લાગી આવ્યું. આ પાટલી બદલું ધારાસભ્યને એવું હતું કે તેઓ જો પાટલી બદલી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થશે તો તેમને મંત્રી પદ મળશે. કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે એ ધારાસભ્યને વચન પણ મળ્યું હતું, પરંતુ નવું જે મંત્રીમંડળ બન્યું એ નવા મંત્રીમંડળમાં પાટલી બદલી અને ભાજપમાં સામેલ થયેલા એક નેતાને તો ચોક્કસપણે મંત્રીપદ મળી ગયું છે, પરંતુ એક નેતા રહી ગયાના વસવસાને આજે પણ સહન કરી રહ્યા છે. અને ત્યારે કોંગ્રેસ પાર્ટીના એક નેતાએ મહેણું માર્યું અને એ ધારાસભ્યથી સહન ન થયું, બાદમાં શરૂ થઈ બબાલ. કોઈનો ખુશીઓનો આ એક પ્રસંગ હતો અને ખુશીઓના પ્રસંગની અંદર આ નેતાએ બબાલ કરતા આંખલાની માફક સંઘર્ષ થયો, ઘર્ષણ થયું, શાબ્દિક ટપાટપી થઈ અને ન બોલવાનું એકબીજાને બોલી નાખ્યું. અને આ માહોલ લગ્નમાં ઉપસ્થિત સૌ કોઈ લોકોએ જોયો. જે લોકો હાજર હતા તેને સમજાયું હશે કે નેતાઓ કઈ પ્રકારના હોય છે, નેતાઓના વર્તન, વાણી અને તેમના જે કાબૂમાં રાખવા જોઈએ તે કાબૂમાં રાખવાની ક્ષમતા કેવી હોય છે એ પણ ગઈકાલે આ લગ્ન પ્રસંગમાં હાજર કેટલાક લોકોએ જોયું હશે. નામ સાથે પણ વાત થઈ શકે છે, પરંતુ આપણે ઈચ્છતા નથી કે કોઈની પાઘડી ઉછાળીએ અને આપણે પણ તેમને કહીએ કે તમને ભાજપે નવરા કરી દીધા છે મંત્રીપદ નહીં આપીને, કારણ કે એક પ્રસંગમાં આપે આ એક જે મહેણું લાગ્યું છે એ મહેણું તેમને એટલું ભારે પડે તો જાહેરમાં એમના નામ સાથે આપણે ચર્ચા કરીએ તો એ મહેણું તેમના માટે કેટલું મુશ્કેલી ભર્યું રહે એ આપણે પણ સમજીએ છીએ. ખેર, હવે વસવસો ભોગવી રહ્યા છે એ પાટલી બદલું નેતા હાલ ધારાસભ્ય છે. મને આશા છે કે તમે આ બધું સમજી ગયા છો, કોની ચર્ચા છે, કોની વાત છે. આવી કહાસુની આવતી રહે છે, હું આપના સુધી પહોંચાડતો રહીશ, માટે જોડાયેલા રહેજો સ્વમાન્ય ચેનલ સાથે. નમસ્કાર.